અમે લોકો એ તપાસ કરી હતી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો ડીઓ સાહેબ માની કલેક્ટર સાહેબ જોડે આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય બધાનો સાથની સાથે જ આગળ વધવું પડે ગઈકાલે કીધું કે કમિટી બનાવીને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ એ સીડીએચઓ પછી અમારા આરસીએ જો ડોક્ટર જોશી સાહેબ સીઆ ડોક્ટર સિંહ સાહેબ અમારા ક્વોલિટી એમ ઓરકા એડી છે તથા જે છે આપડા પીડીયુ ના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચ ના પ્રતિનિધિ આરએમસી માંથી અને એક ડોક્ટર ઝાલા આપડા પરમપુર દવા બધા જ અમે લોકો સાંજે 5 વાગે ગયા હતા અને આખી હોસ્પિટલ ના ને રેકોર્ડ થઈ બી ગયા સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જો એમની સાથે ચર્ચા બી કરી બધી હતી અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભાઈ 20 જાન્યુઆરી ના દિવસે એમણે કઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ આપણું કોઈ સીસીટીવી માં કોઈ થઈ હોય છે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી કઈ આપી નહોતી જાણવા જોતી હતી અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર લેબરોમની અંદર હતું એ કેમેરા લગાયેલા હતા એ વખતે અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું હતું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે ચબાજ એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવેસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા પણ એ જે થવું જોઈએ એ ક્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસી ની ભંગ થાય છે એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવી ના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહી કે બે માન્ય નથી સર આવું આવું કોઈ ભૂલ કરે આ જે નિયમ વિરુદ્ધ કરે તો એની સામે શું કાર્યવાહી થઈ શકે શું જોગવાઈ છે એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ ની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવી ના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું નથી કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે અને એ રીતે એની પ્રાઇવસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ દે એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં

અને એના પરથી તમારી જે સાયબર સિક્યુરિટી છે એની અંદર એક ફોલ્ટ જ કહેવાય કે આપણી લિમિટેશન કહેવાય બીકોઝ વી આર મેડિકલ આપણને સાયબર ક્રાઈમ કઈ રીતે થાય છે એ જ્યારે થાય ત્યાર પછી જ ખબર પડે છે અને આપણી આંખ ત્યારે જ ખુલે છે સર એની અંદર લેબર રૂમની અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે મહિલાઓની પ્રાઇવસી જળવાતી નથી તો કોઈ કઈ નકી જ નથી

એ ત્રણ જગ્યાએ એ લોકો શીખે ની જે ગાઈડલાઈન છે એની અંદર તો જ છે બરાબર હા એના રિઝોલ્યુશન બાબતે એનું બધું છે ટેકનિકલ સ્પેસિફિકેશન્સ છે કે તમારે આ ટીવી જે હોય એ 24 કલાક ચાલતા હોવા જોઈએ ડીવીઆર એના રેકોર્ડિંગ બરાબર થયેલો હોવો જોઈએ એની સાથે સાથે જે તમારો સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યુરિટી એનો એન્ક્રિપ્ટેડ ડેટા હોવો જોઈએ એ બધી વસ્તુ છે એની અંદર એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય પાસવર્ડ ચેન્જ ના કરતા હોય તો યુ મે બી વિક્ટીમ ઓફ ધેટ સાયબર ક્રાઇમ સર અંતિમ સવાલ છે હા આપની કમિટી દ્વારા આજે જે રિપોર્ટ તૈયાર થઈ છે ક્યાં સુધીમાં સરકારમાં સબમિટ કરવામાં આવશે આજે વિધાનસભામાં એ રિપોર્ટ રજૂ થશે કે કઈ રીતે આજે તો નથી પણ બે વાગ્યા સુધી આપણે કીધું છે સુધીમાં તૈયાર કરીને આપજો આ લગભગ એ થી એની 24 તારીખ આપે છે સર ગ્રામ્ય વિસ્તારમાં અનેક આવા છે ક્લિનિક છે તેની સામે હવે કઈ પ્રકારની અમે લોકો એક પરિપત્ર કરે છે મે આપને કોકની જોડે શેર બી કરેલો સાથે